નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહપતિ તેમજ રસોઈયા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પંચમહાલ પછાત વર્ગ સેવાશ્રમ પરિષદ ગોધરા સંચાલિત ગોવિંદજી કુમાર છાત્રાલય, જે સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી છે મિત્રો, જેમાં કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગોધરાના પત્ર ક્રમાંક અઢાર અગિયાર બે હજાર ચોવીસના જે જાવક નંબર બત્રીસ સત્યાસી બે હજાર ચોવીસ પચીસના મળેલા એનઓસીથી નીચે મુજબની લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો પાસેથી જાહેરાતના દસ દિવસની અંદર નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો છાત્રાલયનું નામ છે મિત્રો ગોવિંદજી કુમાર છાત્રાલય, મુ સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ માટે ગૃહપતિ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ થયેલા હોવા જોઈએ. કેટેગરી અનુસૂચિત જનજાતિ એટલે કે શિડ્યુલ ટ્રાઇબ્સ એસટી કેટેગરી ધરાવતા હોવા જોઈએ. ગોવિંદજી કુમાર છાત્રાલય, મુ સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ માટે રસોઈયા માટેની જગ્યા છે, જેમાં ધોરણ ચાર પાસ થયેલા હોય તેવા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. સદર જગ્યા ભરવા વયમર્યાદા સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. તેમજ અરજી કરવા માટેનું સરનામું મિત્રો તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી, પંચમહાલ પછાત વર્ગ સેવાશ્રમ પરિષદ, ગોધરા, મુ લાડપુર, પોસ્ટ વડેલાવ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે જાહેરાત આવ્યાના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. મિત્રો, એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, કુમાર છાત્રાલય અંતર્ગત ગૃહપતિ માટે તેમજ રસોઈયા માટે ધોરણ ચાર પાસ તેમજ ધોરણ દર બાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અનુસૂચિત જનજાતિ માટેના ઉમેદવારો માટેની આ ભરતી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.